જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ખેતરમાં બટાકા બતાવશું, ખેતરના બટાકા કેવા છે અને એના વિશે વાત કરીશું. અને આજે આપણે બટાકા ગાડી ભરવી છે બારે, એટલે પહેલાં સાઈઝ જોઈ લઈશું, ગ્રેડિંગ પણ કઈ રીતના કરે છે એ પણ જોઈ લઈશું. ચલો બતાવું તમને. ખ્યાતિ વેરાયટીમાં આપણા પાસે બટાકા છે ને બટાકા આપ જોઈ શકો છો મિત્રો, આ રીતના માલ તૈયાર થયો છે. પક્કાટ માલ છે, પાકો માલ, એકદમ ફિનિશિંગ ખ્યાતિ વેરાયટીમાં છે. બતાવો, અત્યારે વીણવાનું ચાલુ છે, ગ્રેડિંગ પણ ચાલુ છે. આ બાજુ ગ્રેડિંગ બતાવશો. ગ્રેડિંગમાં આપ જોઈ શકો છો, આપણે અહીંયા ઝીણ કપાત ખોખા કાઢેલું છે. આ જુઓ, ઝીણ નથી વીણી બિલકુલ, અંદર કાપા બાપા બધું પડ્યું છે. આપ જુઓ, આપણે સીધી રાજકોટ બાજુ ભરવાની ઈચ્છા છે, ભાવનગર વિસ્તારમાં, એટલે ગ્રેડિંગ સારી રીતે કરાવીશું. ગ્રેડિંગ કરાવેલો માલ પર તમને બતાવું. જો આ માલ ગ્રેડિંગ કરીને જ ભર્યો છે. ગ્રેડિંગ સારું હશે તો ભાવ સારા જ મળતા હશે, કેમ કે એકાદ કટ્ટામાં તમારે કિલો માલ વધારે જતો રહે, પણ કિલોમાં તમને 50 કિલોનો મારો પડતો હોય છે. એ તમે જોયેલું છે, એ તમને ખબર જ હોય છે. એટલે ખાસ કરીને ગ્રેડિંગમાં ધ્યાન આલવું, કેમ કે આપણે અહીંયાથી ભાડું ખર્ચીને ગાડી મોકલતા હોય, ખર્ચો માથે આવતો હોય, એટલે આ ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. એટલે ગ્રેડિંગ સારું જ કરાવે. એક કટ્ટામાં 1 કિલો માલ જાય એવી ગણતરી નહીં રાખવાની. આપણી ગણતરી એવી જ હોય ખેડૂતોની કે જ્યાં ખોખા બધું જતું રહે, પણ એ નથી ચાલતું. એટલે ખાસ કરીને ધ્યાનમાં લેશો. આ ગ્રેડિંગમાં દેખો, આપણે હોલવાળા બટાકા બહાર કાઢ્યા છે, લીલું પણ બહાર કાઢ્યું છે. આ રીતના ગ્રેડિંગ કર્યું છે. એટલે ગ્રેડિંગમાં ખૂબ ખૂબ ધ્યાન રાખશો. સારું ગ્રેડિંગ હશે તો સારા ભાવ મળતા હોય છે. આજ આપણે ભાવનગર ગાડી ભરવાની ઈચ્છા છે. 600 કટ્ટા માલ તૈયાર કરેલ છે. આપ બતાવજો, 600 કટ્ટા માલ બતાવજો.
આજ આપણે ભાવનગર ગાડી ભરીશું અને ગાડીમાં કેવા ભાવ મળે છે, ખ્યાતિ વેરાયટીમાં તમને બતાવ્યું છે તો, અને કેટલા ભાવ મળે છે, શું ભાવ વેચાશે એ તમને નેક્સ્ટ વીડિયો હું બતાવશું. અને વેરાયટી એ તમને બતાવી હતી, પણ એ રીતના ગ્રેડિંગ પણ તમને બધા ગ્રેડિંગ આ રીતના જ કરાયેલું છે. ગ્રેડિંગ ગમે ત્યારે કોઈ પણ ડિસ્ટ્રિક્ટમાં બટાકા ભરો તો ગ્રેડિંગ સારું જ કરાવે. સામે ખાવાવાળા ગ્રાહકો માગતા હોય છે, કોઈ કચરો માલ કોઈ માગતું નથી, સારા માલ જ માગતું હોય છે. આપણે જો પોતે જ લેવા જતા હોય તો આપણે ખરાબ વસ્તુ લેતા હોઈએ છીએ, એટલે સામે વેપારીને વેચવામાં તકલીફ ના પડે, એટલે માલ સારો રીતે જ ગ્રેડિંગ કરવાનો ભાવ જોઈતો હોય તો. તો આ અપડેટ આજની ખેતરના વેપાર વિશે હતી. તો પણ આવીને આવી નવી ને નવી અપડેટ મેળવવા અમારી Kismat Khetivadi યુટ્યુબ ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.